આમોદ તાલુકાના મછાસરા ગામે પીર તરીકત હઝરત સૈયદ મોહમ્મદ અલી શાહ શાહ સાહબ મિયા દાતારી અશરફીના સંદલ શરીફની ભવ્ય ઉજવણી કરાઈ. આમોદ તાલુકાના મછાસરા આસ્તાના હઝરત સૈયદ મોહમ્મદ અલી શાહ શાહ સાહબ મિયા દાતારી અશરફીના સાડત્રીસમાં સંદલ શરીફની તાજેતરમાં ભવ્ય માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર અવસરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા, જેણે મછાસરાની ધાર્મિક અને સાંસ્કૃતિક વિરાસતને વધુ ગૌરવ અપનાવ્યું હતું. ભવ્ય જુલુસ અને સંદલ શરીફ પેશ કરાયું. કાર્યક્રમનો પ્રારંભ સૈયદ સૈયદ બાવા ખલીફાએ સૈયદ અલી અશરફ અશરફ યુલ જિલાની કિછોછવી મુફક્કદીરે ઇસ્લામે ઓલાદે હઝરત સૈયદ મુખ્તાર અશરફ અશરફી યુલ જિલાની સરકારે કલાના નિવાસસ્થાનેથી થયો હતો. અહીંથી સલાતો સલામ સાથે એક ભવ્ય અને શાંતિપૂર્ણ જુલુસ નીકળ્યું હતું. શ્રદ્ધાળુઓથી ઉભરાઈ ગયેલું આ જુલુસ ધીમે ધીમે હઝરત સૈયદ મોહમ્મદ અલી શાહ સાહબ મિયા દાતારીની આલમપીર દરગાહ શરીફ તરફ આગળ વધ્યું હતું. જુલુસ દરમિયાન સર્વત્ર ભક્તિમય વાતાવરણ છવાઈ ગયું હતું. દરગાહ શરીફ ખાતે પહોંચ્યા બાદ મુખ્ય વિધિ સંદલ શરીફ પેશ કરવાની હતી, જે ધાર્મિક પરંપરા મુજબ સૈયદ મકબૂલ બાવાના હસ્તે સંપન્ન થઈ હતી. આ પવિત્ર કાર્યક્રમમાં અનેક જાણીતા સૈયદ બાવાઓ અને ધર્મગુરુઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૈયદ સૈયદ બાવા ખલીફાઈ અશરફી, સૈયદ મકબૂલ બાવા, સૈયદ અબ્દુલ અજીઝ બાવા, સૈયદ લિયાકત અલી બાવા, સૈયદ તજમ્મુલ બાવા, હઝરત સૈયદ નઝીર મોહમ્મદ અલી રઝવી સહિતના મહાનુભાવોએ હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. આસ્થા અને એકતાનું પ્રતીક આ પવિત્ર અવસરે સમગ્ર દરગાહમાં આ ભવ્ય કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા તમામ અકીદતમંદોને બાવાના આશીર્વાદ પ્રાપ્ત કરીને ધન્યતા અનુભવી હતી. સૈયદ મોહમ્મદ અલી બાવાના સંદલ શરીફ શ્રદ્ધાળુઓ માટે આસ્થાનો. મછાસરા ખાતે સૈયદ મોહમ્મદ અલી બાવાના સાડત્રીસમાં સંદલ શરીફની ભવ્ય ઉજવણી માત્ર એક ધાર્મિક કાર્યક્રમ, પરંતુ આ પવિત્ર પ્રસંગમાં ભાગ લેવા માટે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.